મજામાં જ હશો. આપણે વાત કરીશું ગુજરાતમાં આગાહીની, એ પણ લાઈવ મેપ દ્વારા. તમે હાલ તો દક્ષિણ ગુજરાતના હશો તો તમને જો લાઈવમાં જ જણાવી દઉં, ચક્રવ્યૂહ ચાલે છે મિત્રો. દક્ષિણ ગુજરાતમાં વાદળા અને વરસાદ ચાલી જ રહ્યો છે. લાઈવ મેપ, લાઈવ માહિતી, કોઈ એવી ખોટી માહિતી આપવામાં નહીં આવે. સચોટ અને સાચી લાઈવ માહિતી ખેડૂત મિત્રો હું આપી રહ્યો છું તમને. લાઈવમાં જોડાયા રહો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, પૂરો વિડીયો જો, હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. કઈ તારીખે કેટલો વરસાદ અને કયા જિલ્લામાં વરસાદ થઈ શકે છે તેની સંપૂર્ણ માહિતી આપીશું. મિત્રો, ગુજરાતની આસપાસ તો હજી ઘણું વાદળ છાયું છે અને કયા જિલ્લામાં વરસાદ થશે તેની પણ માહિતી આપીશ મિત્રો. આ છે ગુજરાતની આસપાસ મંડરાઈ રહ્યું છે હાલ તો મિત્રો, ગમે ત્યારે ત્રાટકી શકે છે ભારે વરસાદ. પણ 16, 17 ને 18 તારીખે ખેડૂત મિત્રો વરસાદ ગુજરાતમાં સંપૂર્ણ ચોમાસું ચાલુ થઈ જશે, એટલે કે સંપૂર્ણ વરસાદ ચાલુ થઈ જશે. ગુજરાતમાં દરિયા કિનારામાં જોઈ શકો, દ્વારકા, જામનગર, જુનાગઢ, ઉના વિસ્તારમાં તો ભારે વરસાદ છે. આ બાજુ દક્ષિણમાં સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં મહુવા, અલંગ, બોટાદ વગેરે જિલ્લામાં તો સારો વરસાદ છે કાલનો, પણ ભાવનગર જિલ્લામાં આસપાસ ભારે વરસાદ છે. આ આપણે લાઈવ મેપની લાઈવ માહિતી હોય છે ખેડૂત મિત્રો. તમે કમેન્ટ કરીને જણાવી દેજો કે તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો મારો, એટલે હું તમને તમારા જિલ્લાની પણ માહિતી આપીશ. ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં દક્ષિણ ભાગમાં ભાવનગર, ઉના, જુનાગઢ, દ્વારકા વગેરે જિલ્લામાં ભારે વરસાદ થવાની શક્યતા. દક્ષિણમાં થાનમાં ગુજરાતમાં જિલ્લાના નામ આપું તો લાઈવમાં મિત્રો, ગુજરાતમાં દ્વારકા, જામનગર, જુનાગઢ, ઉના, ભાવનગર, થાન વગેરે જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે આવનારા દિવસોમાં. એટલે ખેડૂત મિત્રો સચોટ રહેજો. આ છે વરસાદની મોટી આગાહી. અને આ જો ચક્રવ્યૂહ રહ્યું, આ ચક્રવ્યૂહ ગુજરાતમાં ઘૂસ્યું તો માની લેજો કે વરસાદના ત્રાટકવાના શક્યતા વધુ રહેશે, ભારે વરસાદ થઈ શકે છે મિત્રો, જો આ ચક્રવ્યૂહ જે છે તે ગુજરાતમાં આવશે તો.
બફારાની વાત કરીએ તો મિત્રો, ભારે બફારો છે, જેના કારણે વરસાદ આવી શકે છે, કારણ કે જો ગરમાટો ઘણો વધારે છે. મિત્રો, સેટેલાઇટ દ્વારા તમે વાદળા જોઈ શકો છો, ઘણા વાદળા છે. વીજળીના ચમકારે મોતીના પૂરો કાન. આ વરસાદ ક્યાં ક્યાં પડી રહ્યો છે ને તેની માહિતી છે. દક્ષિણમાં જ વરસાદ છે. રેડ ઝોન તો ઉના, અમરેલી રેડ ઝોનમાં છે મિત્રો. ઉના, અમરેલી, કુંડા, રમેલી, ધારી, જુનાગઢમાં હાલ તો બફારો ચાલી રહ્યો છે. આજની માહિતી આટલી જ તે મિત્રો. અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે અમે લાઈવ મેપથી લાઈવ માહિતી આપને આપતા જ રહીશું. ધન્યવાદ, આભાર મિત્રો.